અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરમાં બાઇક સહિત કેટલાકને અડફેટે લેનાર કાર ચાલક વિરુદ્ધ અંતે ગુનો નોંધાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના વાવચોક વિસ્તારમાં હિટ એન્ડ રનની ઘટના બની હતી. એક ફોર વ્હીલ ચાલકે બપોરના સમયે બાઇક અને પગપાળા જતા યુવાનને ઉડાડ્યા હતા. આ ઘટનાના આજે ત્રીજા દિવસે કાર ચાલક વિરુદ્ધ ગુનો નોંધાયો છે. ત્રણ દિવસ બાદ એફઆઈઆર કરવાના કારણમાં કાર ચાલક દ્વારા ઇજાગ્રસ્તને સારવારનો ખર્ચ આપવાની વાત કરી હતી. ખર્ચની રકમ વધુ જણાતા ખર્ચ આપવાની ના પાડતા ફરિયાદ કરવામાં આવી છે. તળાજામાં છૂટક મજૂરી કરી ગુજરાન ચલાવતા ટોકીસના ઢાળ પાસે કાઝી શેરીમાં રહેતા યુસુફ રસુલભાઈ કુરેશી, ઉંમર વર્ષ ત્રેપનએ કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ આપી છે. જેમાં ફરિયાદી તેનો ભત્રીજો અરમાન ગત તારીખ સાતના રોજ વાવચોકથી ચાલીને મસ્જિદે નમાઝ પઢવા જતા હતા. એ સમયે કારના ચાલકે બેફિકરાઈથી કાર ચલાવી પહેલાં કોઈ કેટલાક બાઇકને અડફેટે બાદ લીધા બાદ અરમાન સાથે અકસ્માત સર્જ્યો હતો, જેમાં અરમાનને ગંભીર ઈજા થતાં તે હાલ ભાવનગર સારવાર હેઠળ છે અને તેની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું હતું.